નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભારતના ઈતિહાસમાં ભાજપની વિચારધારાના સન્માનનો તબક્કો શરૂ થયો છે, કહ્યું અમિત શાહે. ડી.જે. પાંડિયન નવા મુખ્ય સચિવ બન્યા. ચીલી સ્પ્રે છાંટીને લૂંટ કરતી ગેંગના ત્રણ પકડાયા. અમદાવાદ શહેરના નવા પશ્ચિમ ઝોનમાં નાગરિક સુવિધા માટે મુખ્યમંત્રીએ આપ્યું માર્ગદર્શન. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ અમિત શાહ ઓગણત્રીસ ઓક્ટોબરે તેમના મત વિસ્તાર નારણપુરા ખાતે યોજાયેલા ભાજપ કાર્યકરોના સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તેમણે કાર્યકરોને સંબોધતા જણાવ્યું કે ભારતના રાજકીય ઇતિહાસમાં હવેનો તબક્કો ભાજપની વિચારધારાને સન્માનવાનો છે. અત્યાર સુધીના ત્રણ તબક્કા વિચારધારાની અવગણનાના હતા. વિચારધારાનો વિરોધ અને વિચારધારાની સ્વીકૃતિ થઈ છે, સ્વીકૃતિનો સ્વીકૃતિનો રહ્યો છે. સમગ્ર દેશમાં ગુજરાત ભાજપનું સંગઠન તમામ ક્ષેત્રે ગૌરવ અપાવનારું છે. આ સંગઠનની તાકાતને આધારે ઓગણીસો પચાસથી શરૂ થયેલી આપણી યાત્રા બે હજાર ચૌદમાં આ તબક્કે સિદ્ધિઓ હાંસલ કરી છે. તારીખ એક નવેમ્બરથી શરૂ થનારા સંગઠન પર્વ અંગે તેમણે જણાવ્યું કે આ સંગઠન પર્વની નવી શક્તિના નિર્માણ અને શક્તિની સ્વીકૃતિ એમ બે પ્રકાર હશે. દેશના પૂર્વ દક્ષિણ ક્ષેત્ર એટલે કે કેરળથી બંગાળ સુધીના આઠ પ્રદેશોમાં ભાજપ એના સંગઠનને વિસ્તાર કરશે. મંડળ, બૂથ અને શક્તિ કેન્દ્રો સુધીના સ્તરે ભાજપ નોંધણી ઝુંબેશ હાથ ધરશે. જ્યારે દેશના પશ્ચિમ ઉત્તર ભારતમાં જ્યાં વર્ષોથી ભાજપનું કાર્ય છે ત્યાં સમાજના લબ્ધ પ્રતિષ્ઠિત લોકોને ભાજપના કાર્યમાં જોડીને નવી શક્તિના નિર્માણ અને સ્વીકૃતિના આધારને શાશ્વત કરવાનું નિર્માણ કાર્ય કરશે. સમગ્ર દેશના પ્રવાસના આધારે કહી શકું છું કે નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન ભાજપના વરિષ્ઠ નેતા તરીકે ઉપર ઉમટીને જનમાનસની સદીને એક જનનાયક તરીકે પ્રસ્થાપિત થયા છે. નરેન્દ્ર મોદી એ ભાજપની મૂડી છે, આપણે તેમાંથી પ્રેરણા લેવી જોઈએ. ભાજપના આવા શ્રેષ્ઠ કાર્યકર તારીખ પહેલી નવેમ્બરે હું સભ્ય તરીકે નોંધીશ. સભ્ય નોંધણીનો પ્રારંભ કરાવવામાં આવશે. સ્નેહ સંમેલનમાં પ્રદેશ ઉપાધ્યક્ષ આઈ કે જાડેજા, કાર્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, શહેર પ્રમુખ રાકેશ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના નવા મુખ્ય સચિવ પદે ઓગણીસો એક્યાસી બેચના આઈએએસ ઓફિસર ડીજે પાંડિયનની નિમણૂક કરવામાં આવી છે. એપ્રિલ બે હજાર ચૌદમાં નિવૃત્ત થનારા ચીફ સેક્રેટરી ડોક્ટર વનહેર સિંહાને બે વખત ત્રણ ત્રણ મહિનાનો મુદત વધારો મળ્યા બાદ છવ્વીસમાં મુખ્ય સચિવ તરીકે ગુજરાત સરકારે ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ ડી જે પાંડિયન ઉપર પસંદગી ઉતારી છે. ગુરુવારે સાંજે તેમને મુખ્ય સચિવ તરીકે ઓફિસમાં ડોક્ટર સિંહાની પાસેથી ચાર્જ સંભાળ્યો હતો. આ ક્ષણે અનેક સેક્રેટરીઓ લઈને સચિવાલય સ્ટાફે તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. ડીજે પાંડિયન ચીફ સેક્રેટરીનો ચાર્જ સંભાળ્યા બાદ પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે આ પદેથી પોતાના પ્રથમ પ્રાથમિકતા ગ્રામ ગુજરાત તરફની પહેલી રહેશે તેમજ સ્પષ્ટ તેવું તેમણે સ્પષ્ટ કર્યું હતું. તેમણે જણાવ્યું કે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે તેને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ. ગતિશીલ ગુજરાતને મંત્રીમત કરવાના પ્રયત્નો પણ કરીશ. પંચાયત અને ગ્રામ વિકાસ ક્ષેત્રે શિક્ષણ, પરિવહન અને આરોગ્ય જેવી માળખાગત સુવિધાઓ પૂરી પાડી એ મારી સૌથી પ્રથમ પ્રાથમિકતા છે. ડોક્ટર નંદા મારાથી સિનિયર છે. જે રીતે તેમને સુપરસીડ કરીને મારી નિમણૂક થઈ છે તે અંગે મને મનમાં ઘણું દુઃખ છે. હું તેમના પ્રત્યે સહાનુભૂતિ રાખું છું એમ નવા નિમાયેલા ડીજે પાંડિયને જણાવ્યું હતું. નવા મુખ્ય સચિવ પદે ઓગણીસો ઇઠ્યોતેરની બેચના સૌથી સિનિયર ડોક્ટર એસ કે નંદા સૌ પ્રથમ આગળ હતા. છેવટે મુખ્યમંત્રી અને મંત્રીઓની નિકટતા ધરાવતા પાંડિયને ડોક્ટર નંદાને સાઇડ કરીને સીએમનું સીએસનું પ્રમોશન આપી દેવામાં આવ્યું છે. ઓરિસ્સાના જાગીરદાર પરિવારમાંથી આવતા ડોક્ટર નંદા તમામ સેક્રેટરીઓમાં તેમજ તમામ ક્ષેત્રોમાં સૌથી વધુ અનુભવ ધરાવે છે. ધોળા દિવસે એકલ દોકલ વ્યક્તિને અટકાવીને આંખમાં ચીલી સ્પ્રે છાંટીને સોનાની ચેન, લકી, વીંટી લૂંટ કરતી ગેંગના ત્રણ લૂંટારુઓને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી લીધા છે. પોલીસે સૌરાષ્ટ્રના કુખ્યાત વિકી ચાવડાને પણ ઝડપી લીધો છે. અમદાવાદ અને રાજકોટમાં લૂંટ માટે અલગ અલગ બે ગેંગ અન્ય આરોપીઓની ધરપકડ અને વધુ પૂછપરછ બાદ પચાસથી વધુ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. આ ગેંગ લૂંટ કરવા ઉપરાંત બીઆરટીએસ બસમાં મહિલાઓના અછોડા તોડવાની થી માંડીને મોબાઈલ તફડાવવા જેવા ગુનાઓ પણ કરતી હતી. ચીલી સ્પ્રે આંખમાં છાંટીને લૂંટ કરવાના વધેલા બનાવો અંગે ક્રાઇમ બ્રાન્ચના assistant police commissioner M D ચૌધરીએ તપાસના આદેશો કર્યા હતા. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે police inspector S R Tandel અને police sub inspector J N ચાવડાએ બાતમીના આધારે રાજકોટના કુખ્યાત વોન્ટેડ વિકી ઉર્ફે વિવેક ભાણો ધીરુભાઈ ચાવડા તથા પિન્ટુ ઉર્ફે મિથુન નંદુરબાર અને અનિલ ઉર્ફે લાલો ઉર્ફે બોખો પ્રજાપતિને સોની સોનાની બે ચેન, બે બાઇક અને પાંચ મોબાઈલ મળીને કુલ એક પોઈન્ટ સાડત્રીસ લાખની મત્તા સાથે ઝડપી લીધા હતા. પોલીસ પૂછપરછ દરમિયાન વિકી હત્યાના અનેક ગુનામાં સંડોવાયેલો હોવું તેવું પણ જાણવા મળ્યું છે. અમદાવાદમાં બે અલગ અલગ ગેંગ બનાવી તેઓ લૂંટવાનું લૂંટ કરતા હતા તેવું પણ ખુલ્યું છે.
અમદાવાદ શહેરમાં તેમજ અમદાવાદ જિલ્લામાં મોટરસાયકલ ચાલક જતા હોય તેને રોકી લઈ અને સ્પ્રે મારી તેની પાસેથી સોનાના દોરાની વીંટીની તેમજ રોકડ રકમ લૂંટ કરતી ટોળકીના ત્રણ સભ્યોને પકડે છે. આ ટોળકી અગાઉ પચાસથી વધારે જેટલા ગુના કર્યા છે અને તેઓ રાજકોટમાં પણ લૂંટ કરતા હતા. તેઓ બે હજાર નવની સાલમાં એક ઇસમનો મર્ડર પણ કરેલું, તે કેસમાં જામીન પર છૂટી અને મુક્ત થયેલ છે. ખાસ કરીને એમાં કોઈ પણ વ્યક્તિ એકલ દુકલ જતા હોય તો એના ગળામાં ચેન હોય અથવા વીંટી પહેરેલી હોય તેને ટાર્ગેટ બનાવતા. તો કોઈ પણ ભોગે તમે ઓવરટેક કેમ કર્યો, મને તમે સ્પીડમાં કેમ બાઇક ચલાવો છો, તેઓ કોઈ પણ બહાનું કાઢી અને તેને રોકી લેતા અને કોઈ અવાવરું જગ્યા પર લઈ જતા અને ત્યારબાદ તેમની પાસેનો સ્પ્રે હોય એ સ્પ્રે એના આંખોમાં છાંટી અને પછી એની પાસેથી સોનાનો દોરો તેમજ રોકડ રકમ તેમજ વીંટી લૂંટ કરતા હતા.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અમદાવાદ મહાનગરના નવા પશ્ચિમ ઝોનમાં સમાવિષ્ટ વિસ્તારમાં નાગરિક સુવિધા સુખાકારીના કામો વૃદ્ધિ સુખાકારીના કામોમાં વૃદ્ધિ માટે સર્વગ્રાહી પરામર્શ અને માર્ગદર્શનની ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. આનંદીબેને આ વિસ્તારના પદાધિકારીઓ, ધારાસભ્યો અને અધિકારીઓ સાથે મેયર મીનાક્ષીબેન તથા કમિશનર ડી થારા ઉપસ્થિત સંકલન બેઠકમાં અમદાવાદમાં યોજાઈ હતી. તેમણે આ વિસ્તારના જનહિત કાર્ય જનહિત વિકાસ કામોમાં સરળીકરણ અને પ્રગતિ માટે અલદાયુ સેલ રચવાની સૂચન પણ કરી હતી. મુખ્યમંત્રીએ પાણી પાણી વેરો, પ્રોપર્ટી ટેક્સ, પીવાના પાણીની પીવાના પાણીના પુરવઠા અને વગેરે કામોની સૂચનાઓ પણ ત્વરિત કામ કરવા માટેના આદેશો આપ્યા હતા. મહાનગરપાલિકા સંબંધિત સ્તર પર હાજરી આપી હતી. મુખ્યમંત્રીએ જે વિસ્તારમાં સરકાર સરકારી અનામત પ્લોટ છે તે માળખાકીય સુવિધાના વિકાસના કામોમાં મહાનગરપાલિકા અગ્રતા ક્રમે ફાળવી જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગર મહાપાલિકા વચ્ચેના સંકલન માટેના સૂચનો પણ કર્યા હતા. તેમણે અર્બન હેલ્થ સેન્ટરને જે મંજૂર થયા છે તેને શરૂ કરવા, સ્વચ્છતા અભિયાનના અન્વયે જન સહયોગની સઘન સફાઈ ઝુંબેશ ઉપાડવા, ગૃહ ઉદ્યોગોને વાણિજ્ય વેરામાં આવરી લેવા તેવા તે અંગેના સૂચનો પણ આપ્યા હતા. શહેરી ક્ષેત્રે આંગણવાડીના કર્મયોગી બહેનોને ખાલી જગ્યા ભરવા માટેની તાકીદ પણ તેમણે કરી હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.